માતા અંબાજી મંદિર ભારતમાં શક્તિ માના એકાવન પીઠોમાંનું એક મુખ્ય પીઠ છે. આ મંદિર ગુજરાત રાજસ્થાન સરહદ પર આરાસુર પર્વત પર આવેલું છે. મંદિરના શિખરની ઊંચાઈ એકસો ત્રણ ફૂટ છે અને તેના પર ત્રણસો અઠ્ઠાવન સોનાના કળશ જડવામાં આવેલ છે. મા અંબાજીનું મૂળ મંદિર શહેરમાં ગબ્બર પર્વતની ટોચ પર છે. ભક્તો અહીં વાર્ષિક તીર્થયાત્રા કરે છે, ખાસ કરીને પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમાના દિવસોમાં. માતા અંબાજીના મંદિરમાં મૂર્તિની જગ્યાએ માત્ર પવિત્ર શ્રીયંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રને કોઈ સીધી આંખોથી જોઈ શકતું નથી અને તેની ફોટોગ્રાફી પણ પ્રતિબંધિત છે. આ મંદિરને બારસો વર્ષથી પણ વધુ જૂનું માનવામાં આવે છે. બે હજાર આઠમાં અહીંના મેળામાં લગભગ પચીસ લાખ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. માતા અંબાજી મંદિરની પ્રાચીનતા અને મહત્વ ઉપરાંત અહીંના મેળામાં એક મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. આ મેળો ભાદરવી પૂર્ણિમાના દિવસે ભરાય છે અને લાખો ભક્તો તેને જોવા માટે આવે છે. માતા અંબાજીના મંદિરની આસપાસના નગરને દિવાળીના તહેવારની જેમ શણગારવામાં આવે છે, જેના કારણે અહીંનું વાતાવરણ વધુ ઉત્સાહી બની જાય છે. તેને જોવા માટે લોકો અવારનવાર અન્ય શહેરો અને રાજ્યોમાંથી આવે છે. માતા અંબાજીના મંદિરમાં ધાર્મિક સંસ્થાઓ દ્વારા અનેક ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ભજન, કીર્તન, પ્રવચન અને ધાર્મિક ઉપદેશોનો સમાવેશ થાય છે. મંદિરમાં એક રેસ્ટોરન્ટ પણ છે, જ્યાં અન્નદાતા બ્રહ્માના રૂપમાં ભક્તોને ભોજન પીરસવામાં આવે છે. આ ઉપરાંત માતા અંબાજીની આસપાસના વિસ્તારની પ્રાકૃતિક સુંદરતા અને શાંતિનો અનુભવ કરવા શ્રદ્ધાળુ પ્રવાસીઓ આવે છે. અંબાજી મંદિર હિન્દુઓના મહત્વના એકાવન શક્તિપીઠોમાંનું એક છે. આ પીઠ ઉપરાંત દેવીની અન્ય મુખ્ય શક્તિપીઠોમાં મા ભગવતી મહાકાલી ઉજ્જૈન, મા કામાક્ષી કાંચીપુરમ, માતા બ્રહ્મરંધ્ર શ્રીશૈલમ, શ્રી કુમારિકા કન્યાકુમારી, મા શાકંભરી સહારનપુર, મહાલક્ષ્મી મંદિર કોલ્હાપુર દેવીનો સમાવેશ થાય છે. તેમાં લલિતા પ્રયાગ, વિંધ્યવાસીની દેવી વિંધ્યાચલ, વિશાલાક્ષી વારાણસી, મંગલવતી ગયા, મા સુંદરી બંગાળ અને ગુહેશ્વરી નેપાળનો સમાવેશ થાય છે. ગબ્બર પર્વત ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર સ્થિત છે, જ્યાંથી પવિત્ર ગુપ્ત નદી સરસ્વતી નીકળે છે. ગબ્બર પર્વત પર દેવીનું એક નાનું મંદિર છે, જેના પશ્ચિમ છેડે એક દિવાલ બનાવવામાં આવી છે. આ મંદિરનું નિર્માણ સૂર્યવંશ સમ્રાટ અરુણસેને ચોથી સદીમાં કરાવ્યું હતું. આ મંદિરમાં શ્રી બીજયંત્રની સામે એક પવિત્ર જ્યોત પ્રજ્વલિત રહે છે. ગબ્બર પર્વત પર જોવાલાયક સ્થળો ઉપરાંત સનસેટ પોઈન્ટ, ગુફાઓ, માતાજીના ઝૂલા અને રોપવે પણ છે. આ સ્થળોની મુલાકાત અંબાજી યાત્રાને વધુ મહત્વપૂર્ણ અને રોમાંચ.